Patan સમીપ આવેલા પ્રસિદ્ધ યાત્રાધામ સમા નોરતા ધામના સંત શિરોમણી પરમ પૂજ્ય શ્રી દોલતરામ બાપુ અને પરમ પૂજ્ય શ્રી વિશ્વ ભારતીજીના શુભ સંકલ્પ અને આશીર્વાદ સાથે રાજસ્થાનના રણુજા ખાતે ઉત્તર ગુજરાતના ધર્મપ્રેમી નગરજનોને શુદ્ધ, સાત્વિક અને પ્રભુ પ્રસાદ રૂપ ભોજન અને રહેવાની ઉત્તમ સગવડતા ઉપલબ્ધ બની રહે તેવા શુભ ઉદ્દેશ સાથે નિર્માણ થઈ રહેલા દોલતરામ બાપુ આશ્રમ અને સનાતન ગુજરાતી ધર્મશાળાનું ખાતમુહૂર્ત વચ્ચે ભાવિક ભક્તોનો મેળાવડો યોજાયો હતો. તો રણુજા ખાતે નિર્માણ પામનારા દોલતરામ બાપુ આશ્રમ અને સનાતન ગુજરાતી ધર્મશાળાના ભૂમિપૂજન પ્રસંગે ગુજરાતના સૌથી વધુ ગામના પાંચ હજાર જેટલા સામાજિક અને રાજકીય આગેવાનો સહિતના ભક્તોએ ઉપસ્થિત રહી પૂજ્ય દોલતરામ બાપુ અને પૂજ્ય વિશ્વ ભારતીજીના આ ભગીરથ કાર્યમાં તન, મન અને ધનથી સાથ સહકાર આપવાના આશ્વાસન સાથે દાનની સરવાહિની વહાવી હતી. તો આ પ્રસંગે ઠાકોર સમાજના ભામાશાહ રોહિતજી ચંદુજી ઠાકોર, ખોડાજી ઠાકોર, પસાભાઈ પટેલ, રસિક ઠાકોર, સાવિયાના કાંતિજી ઠાકોર સહિતના સામાજિક રાજકીય આગેવાનોએ હાજરી આપી સૌએ આ ધાર્મિક કાર્યમાં સહભાગી બનવા અપીલ કરી હતી. તો તેત્રીસ જ્યોતના રામાપીર મહારાજના પાઠના દર્શન પ્રસાદનો લાભ લઈ સૌ ભક્તોએ સંત શ્રી દોલતરામ બાપુ અને પરમ પૂજ્ય વિશ્વ ભારતીજીના રૂડા આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હોવાનું પૂજ્ય રવિરામ મહારાજે જણાવ્યું હતું. ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS Patan.